હાય ગાઈસ, અમે ચોટીલા હેડે છીએ.
એ હાજ ગાય ના બોલ.
એટલે અમારા આયોજક છે.
એ ભાઈ, ઉઠા લે ભાઈ, એ ચુ પાણી જ્યુ હાચું કે છે.
લાલમોઈ.
બંધ ભાઈ, બંધ. બ્લોગ બના, બ્લોગ બના, બંધ. પાંચ વાગે કહેતા હતા, સો આઠ વાગે આયા ને શું છે લે?
આખું લઈને
ગીત જ બંધ થઈ ગયું.
લખો તો ફરી જાય હજુ. હેલો કઈ તમે ચા પીવા ઉભા રહેશે વગણ. આ તમારા સ્ક્રીન પર દેખાય અમારા આયોજક છે. એ આયોજકને બધું શું કહેવાય, ટેન્શન થોડું આવી ગયું છે બધું હેન્ડલિંગનું. આ ચા મેળવાનું ચાલુ હો. એમાં કેતનભાઈ છે અરે
જય માતાજી.
અરે પિન્ટુભાઈ અમારા. કેટલા હાલે આપણે
માધવાણા.
આ ટ્રેક્ટર લઈને આવ્યા છીએ અમે. આયોજક, એ આયોજક કોમ તો હા,
અલ્યા ઉભો રે લે ના.
અમારા આયોજક બરોબર હે. અમારા ફ્રેર
હા હા, ડ્રાઈવરો રસે બીજા હિરમનજી
બધા બધાને લઈ લેવાનું. ના ના, સેમ હતો યાર, યાર ના ના, વચ્ચે નહીં જવું, એટલે આવી જાય બધું બરોબર.
સાસ કોણ આલે?
હાય કર, ખાતા ખાતા. હા એમ કેતન આમ તો કહો નહીં દેખાતું બરોબર
રાહુલ મન ના લેતો, રાહુલ મન ના લેતો.
નહીં ફેર.
એ રીતે ભાઈ ગાડી બી રહેશે. બ્લોગિંગ ચાલુ, બ્લોગિંગ ચાલુ.
ખાઈ ખાઈ થાળીઓ ધોઈ રહ્યા છે. આ બીજી સાઈડ ખાવાનું ચાલુ છે.
આ તો અહીંયા જગ્યા મળી નહીં મળે એટલે બહાર ખાઈ રહી બધા.
ના ફોગાતી કરી લીધું હમણાં ફોગાતી એ કેવી હોય? તું બે થાળીઓ નતો લાવ્યો? એવું હોય આટલું. એટલે આ વાહન ધોયે બધું લઈ લીધું તમારું લેવાનું.
હેડ્યું લે, ખબર આવો, જલ્દી ખબર આવો. લે કુકુ કે કે બોલાવ છું પેલા કૂતરા મળે બોલે કે બે હાલે. લાઈટ કરું લે.
કે તમે ફીટી નહીં એ બંધ બંધ કર.
હાલ બોલતો નહીં, એમને બ્લોગ પૂરું એ કરે.
બસ એટલું બોલ્યું હતું, ખાલી વિડીયો છે ને.
હવે સટકાઈ ના જાય.
પેલું ગાભું
ફરવા જઈએ.
ભલા ભાઈ, આ બાદ તો કહો, ભલા ભાઈ, એ ભલા ભાઈ, આ બાદ તો કહો. પેલો ચા બનાવી રહ્યા છે અને અલ્પેશ
ગોળ કાતરી રહ્યો છે.
ગોળ કાતરી રહ્યો છે થાળ માટે. પછી શું કહેવાનું?
કે પ્રસાદમાં ચડાવવાનો
ગાઈસ, અત્યારે તૈયારી થઈ રહી છે બધી.
શેની તૈયારી થઈ રહી છે?
આ થાળ બનાવવાની પ્રસાદ.
Yeah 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 don't
તમારે કેવું?
ના, સોરી, I don't know.
તમે કેવું બોલો?
જય માતાજી.
જય સાઉન્ડમાં.
ચાપ ગાડીને હોમો કાઢવા.
બધું તો લાવી દેવું.
એટલે ભાઈ પંજા
હા સાહેબ.
હલે જલ્દી લે તો ભાઈ.
એનો તો આવે તો નહીં લે.
પેલું બધું ભેગું કર, પાલો કર સરખું. એ બધું લઈ લે, બધું દૂધ ઠેલી તો છે કોક આવું કેવું તો પછી કાચું જેવું લાગે. એમ ચાય વેચ લે મોય આમાં. તો એને ઢોળે નહીં બસ. પેલું દાદા તો હો દૂધ હતું. તો પછી ડેઢ તો ચોટશે ગયે.
લો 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 લો.
બહુ થાકી ગયા છું.
બધા પરસેવો પરસેવો થઈ રહ્યા છે.
માતાજી ડાયરી ચડે.
અમે ચોટીલા પર્વત ઉપર ચડીને બેઠેલા છે. પાછળ અમારા મિત્રો જો આવે છે, તેમની ગાડી જોઈને અહીંયા બેઠા છે.
થાક લાગ્યો કે નહીં?
થાક લાગ્યો છે.
ડબલ લાગ્યો હવે.
નોર્મલ લાગ્યું.
માતાની દયા.
જય માતાજી. બોલો, આ છે બોલાવડો કોક. જય માતાજી કહો, જય માતાજી કહો.
હા, બની ગયું, બની ગયું, બની ગયું.
એક જ તક બે આવ્યો.
પેલા હા પૂરીઓનો
એટલે હું દબાવું તો ફટફટ મેળવાનું છે.
ગોળ વિંદા કઈ મેલ દો.
એ કરતા યાર.
તો ખેંચીને પેલું હાથો અવળો ના થાય.
એ ચપ્પુ છે આવું લાવે.
ઓકે, શું કહેતું?
જોકમાં મામા દેખ વિડિયો.
ઓકે,
જોકમાં એક મિનિટ. ડાયરેક્ટ જોકમાં નાખ ગયા.
કટકા કટકા ના આવે બકા દાદા આખું.
પેલું આવે એટલે દબાય ને તો
બોલ.
જય માતાજી.
ભાખરી લોટ ચેવો જોવા તમને ખબર જ ચેવો આવે લોટ?
કકરો.
તા કકરો. હા,
નહીં, આ કાલની વાત છે.
લે લે લે, બોલ. ઘેર કદી ભાખરી બનાવીને ખાધી છે?
સારું તો પણ આ એ
ખેતર બે લહણ ફોલા બેઠા છે, બે લહણ ફોલાવી છે.
કે વાર જબર હું તો કહું ને
તમે કામ કરો, બોલ, તમે કામ કરો
ચાર વાગે હેડ્યો કેવું ખાઈ ભાઈ ફરી.
અમે ફરીએ, પાણી બાણી ભરીએ ને એવું કરીએ.
એવું બધું કરો. હું એ લહણ ફોલાવું છું, બરોબર.
બે વખત ભેગું રાખીએ.
આ બધા શાકભાજી વાટી. આ કિરણ, તું કામ કરી લે, ટાઈમ પાસ કરી કિરણિયા.
બેબી વાલોર વાટર.
તમે શું કામ કરો છો બોલો પેલા.
You speak English? Subscribe વધી જઈ તારા વાહ વતમાં લાય તો
એવું
એક જ નાખ.
આપણે આયોજક રે, આયોજક.
તું કોઈ બનાવી જ નહીં. વીઆઈપી ને ખાલી પેલું એ લખી દે અંદર.
બોલે.
લે લે, કમ્પ્લીટ હું મેં ફટાફટ.
લે.
એ પાથરી બનાવી શું કારીગર આયા તો તું શું કરી?
હા, હરી
શાક નહીં બનાવું?
મારી રોટલી ખાઈ, રોટલી
અરે બલ્યો લાવતી કોક.
લે કેટલા દાડા રોટલી ખાઈ ગયા? ત્રણ દાડા રોટલી ખાધી લે ખા ને.
બધો ના પાણી લે મને.
હા, પછી દો. એ તેલ નહીં વેળું લે, નહીં વેળું. બધા એસિડિટી, બધા એસિડિટી વાળા રહેવા દે.
ના, ધુવાણ નીકળો, ધુવાણ નીકળો લે.
બે મરચો પડ્યો. કોથમીર નાખવાની છે. આ મરચો નેચો લઈ લો.
એ હારી બની બની હારી બની.
અને ગાઈસ, રોટલા આવડતા નથી.
ના ના, ખાવાના જ છે ને આપણે તો. ગોળ બને, જે બને, ખાવાનું જ છે. કિરણ હલાય બેટા. કટિંગ કરી નાખ્યું.
બધા ભેગા કરીને બેસી
હા ગાઈસ, જય માતાજી.
બત્તી કરવી પડે એટલે
ધર્મશાળામાં ઊંઘવા આવ્યા છીએ.
કણ એક જણ ટીટા ફોડી દેવું કરે તો નહીં એમાં.
ઓહો.
કોઈ કેવું તો કીર્તિભાઈ ઊંઘાઈ છે, કોઈ કરે તો નહીં, ટીટા ફોડી દે.
થાક્યા આખા દાના અલ્પીઓને આખો દાડો
ચાર્જિંગ નહીં ગાઈસ.
બધું કેવું પડે યાર, યુટ્યુબર યાર અમે તો બધું કેવું પડે.
અને એનામાં સચિનભાઈ બોલ લે, કોક બોલ કી.
તમને ખબર ના પડે, યુટ્યુબર.
હાય.
જય માતાજી કહેજે.
જય માતાજી.
ગાઈસ, સવાર પડી ગઈ છે. ફાઇનલી હવે અમે જાગી ગયા છીએ.
એ ખાલી હમણાં થોડી વાર રહીને પેલા ગેટ આગળ ફોટો પાડે ને પેલું ઝાલાવાસની જનેતા એવું દેખાય ના.
દા બનાવી દે.
બીજાનું પાણી બનાવ્યું, પણ બીજાનું પાણી બનાવ્યું.
બીજાનું પાણી ના બનાવે. આ ઉપર હાર્યું રાખો, હારી ઉપર રાખો ને ઉપર પેલું વિમાન ઉતારતા પાછા બલૂન.
એ નહીં, બે માળ બનાવો તો બને. આ તમે હાથ હાથ માળ બનાવો છો. નટુભાઈ પેલા પૂછ્યા આવો. નટુભાઈ.
અરે વાંધો નહીં.
અરે અરે પિન્ટુ, આજે આપણે કરે ને પુલા જેવું.
એક શોર્ટમાં કહેતા ઉભા રહી ગયું.
પેલી કે
બહુચરાજી આવી રહી છે, પચીસ કિલોમીટર બાકી છે ગાઈસ.
ત્યાં આગળ જમવાનો પ્રોગ્રામ રાખેલો છે, ત્યાં આગળ જમવાનો પ્રોગ્રામ.
અમે મોઢેરાથી નીકળી ગયા છે, બધો સાધન આવે છે.
ચોકડી આવી ગાઈસ, કમેન્ટ મેં જણાવો.